તો કેમ છો મિત્રો? તો મિત્રો, કાલે 13 ડિસેમ્બરે વિશાલ મેગામાર્ટનો આઈપીઓ, પછી મોબીક્વિકનો આઈપીઓ અને સાઈ લાઈફ સાયન્સીસનો આઈપીઓ, આ ત્રણેય આઈપીઓમાં એપ્લાય કરવા માટે છેલ્લો દિવસ હતો. તો તેને કેવું સબસ્ક્રિપ્શન મળ્યું, આપણા કેવા અલોટમેન્ટના ચાન્સીસ છે તે આપણે આ વિડીયોમાં જોશું. ત્યાર પછી મિત્રો, આઈકેએસ ઇન્વેન્ટર્સ નોલેજ સોલ્યુશનના આઈપીઓનો બીજો દિવસ હતો, તેને કેવું સબસ્ક્રિપ્શન મળ્યું. ત્યાર પછી આઈજીઆઈના આઈપીઓનો પહેલો દિવસ હતો, તેને કેવું સબસ્ક્રિપ્શન મળ્યું તે પણ જોશું. પછી મિત્રો, 19 ડિસેમ્બરે એક સાથે બે બે નવા આઈપીઓની એનાઉન્સમેન્ટ થઈ ગઈ છે, તેની પણ જાણકારી લેશું. તો સૌથી પહેલાં મિત્રો, વિશાલ મેગામાર્ટનો આઈપીઓ. તો કે આ આઈપીઓને સૌથી વધારે આ આઈપીઓ ઉપર પૈસા લગાવવામાં આવ્યા છે અને ઘણું સારું સબસ્ક્રિપ્શન પણ મળ્યું છે. ટોટલ 28 ગણા જેવો સબસ્ક્રાઈબ થયો છે આઈપીઓને. 1,60,000 કરોડની આસપાસ પૈસા આ આઈપીઓ ઉપર લગાવવામાં આવ્યા છે. તેમાં ક્યુઆઈબી દ્વારા જ સૌથી વધારે પૈસા લગાવવામાં આવ્યા છે. ક્યુઆઈબી પોર્શન 85 ગણા જેવું સબસ્ક્રાઈબ થયું છે. લગભગ ક્યુઆઈબીએ 1,36,000 કરોડ રૂપિયા ક્યુઆઈબીએ જ લગાવ્યા છે. પછી એનઆઈએ પોર્શન 15 ગણું સબસ્ક્રાઈબ થયું છે, 18,000 કરોડ એનઆઈએ લગાવ્યા છે અને રિટેલ પોર્શન 2.43 ગણા જેવું સબસ્ક્રાઈબ થયું છે. તો સબસ્ક્રિપ્શન તો સારું મળ્યું છે. બાકી તમે કોને કોને કઈ કઈ કેટેગરીમાં કેટલા લોટ એપ્લાય કરી આપણે કોમેન્ટ કરી જણાવજો. બાકી મેં પર્સનલી રિટેલ કેટેગરીમાં 9 લોટ એપ્લાય કર્યા છે. તો મિત્રો, આની અંદર એલોટમેન્ટ ચાન્સીસ સારા છે, કારણ કે મોટો ઇસ્યુ સાઇઝ હતો. તો બિગ એચએનઆઈની અંદર વાત કરીએ, જે 10 લાખની ઉપરની અરજીવાળા હોય તેને, તો તેમાં 30% જેવા ચાન્સીસ છે, એટલે કે 100માંથી 30 લોકોને અલોટમેન્ટ મળી શકે. પછી સ્મોલ એચએનઆઈની અંદર 10% જેવા ચાન્સીસ છે, એટલે કે 100માંથી 10 લોકોને અલોટમેન્ટ મળી શકે. ત્યાર પછી મિત્રો, રિટેલ કેટેગરીની વાત કરીએ, એટલે કે તમે મેં એપ્લાય કરી હોય એ કેટેગરીમાં, તો કે એમાં 40થી 45% જેવા ચાન્સીસ છે, એટલે 100માંથી 40થી 45 લોકોને અલોટમેન્ટ મળી શકે. પછી મિત્રો, આનું અલોટમેન્ટ સ્ટેટસ તમને કે ફિનટેકની વેબસાઇટ ઉપર 16 ડિસેમ્બરે સોમવારે જોવા મળી જશે. બાકી આની જીએમપીમાં પણ થોડા ઘણો વધારો થયો છે. લગભગ અત્યારે 19 રૂપિયા પર શેર જેવી ચાલે છે, 22થી 24 ટકાની વચ્ચે. આનું કારણ છે કારણ કે આઈપીઓને રિસ્પોન્સ સારો મળ્યો છે, સબસ્ક્રિપ્શન સારા મળ્યા છે, એના કારણે જીએમપીમાં થોડોક ઉછાળો જોવા મળ્યો. બાકી જીએમપી માત્ર એક અંદાજો જ હોય છે, તેના પૂરા ભરોસે ન રહેવું. પછી મિત્રો, મોબીક્વિકનો આઈપીઓ, આને ટોટલ 3 દિવસમાં 125 ગણા જેવું સબસ્ક્રિપ્શન મળ્યું છે અને આની અંદર ટોટલ 39,000 કરોડ રૂપિયા લગાવવામાં આવ્યા છે.
માત્ર 572 કરોડની ઇસ્યુ સાઇઝ હતી, તેની સામે 39,000 કરોડ રૂપિયા લોકોએ લગાવ્યા છે, એટલે કે સારો રિસ્પોન્સ આપ્યો છે. ક્યુઆઈબી પોર્શન 125 ગણા જેવું, લગભગ 21,000 કરોડ રૂપિયા ક્યુઆઈબીએ લગાવ્યા છે. એનઆઈએ પોર્શન 114 ગણા જેવું સબસ્ક્રાઈબ થયું છે અને રિટેલ પોર્શન 141 ગણા જેવું સબસ્ક્રાઈબ થયું છે. મતલબ બધી કેટેગરીમાં અલોટમેન્ટના ચાન્સીસ ઘણા ઓછા છે, કારણ કે ઇસ્યુ સાઇઝ એક તો નાની હતી. બાકી બિગ એચએનઆઈની વાત કરીએ તો એમાં 4.5% જેવા ચાન્સીસ છે અલોટમેન્ટના, એટલે ઘણા ઓછા છે. પછી સ્મોલ એચએનઆઈ કેટેગરીમાં 1%થી પણ ઓછા ચાન્સીસ છે. પછી રિટેલમાં પણ 1%થી ઓછા ચાન્સીસ છે અલોટમેન્ટના, એટલે ઘણા ઓછા ચાન્સ છે આઈપીઓ અલોટમેન્ટના મોબીક્વિકના આઈપીઓમાં. બાકી મિત્રો, તમે કોને કોને આમાં કઈ કઈ કેટેગરીમાં કેટલા લોટ એપ્લાય કર્યા આપણે કોમેન્ટમાં જણાવજો. બાકી મેં પર્સનલી સેમ 9 લોટ રિટેલ કેટેગરીમાં એપ્લાય કર્યા છે. બાકી આનું અલોટમેન્ટ સ્ટેટસ 16 ડિસેમ્બરે સોમવારે તમને લિંકિન ટાઈમની વેબસાઇટ ઉપર જોવા મળશે. બાકી અત્યારે લેટેસ્ટ જીએમપીની વાત કરીએ તો 55%ની આસપાસ જીએમપી જોવા મળે છે, લગભગ 155 રૂપિયા પર શેર જેવી, માત્ર અંદાજો હોય છે જીએમપી. પછી મિત્રો, સાઈ લાઈફ સાયન્સીસનો આઈપીઓ, આને ઘણો ઓછો રિસ્પોન્સ મળ્યો છે. બાકી કંપની નબળી નહોતી, માત્ર ખાલી વેલ્યુએશન થોડુંક વધારે હતું, બાકી કંપની તો સારી જ હતી. ટોટલ મિત્રો 10.27 ગણા જેવું સબસ્ક્રિપ્શન મળ્યું છે, લગભગ 21,000 કરોડ રૂપિયા લગાવવામાં આવ્યા છે. તો આમાં ક્યુઆઈબી પોર્શન 29 ગણા જેવું સબસ્ક્રાઈબ થયું છે અને લગભગ 18,000 કરોડ રૂપિયા ક્યુઆઈબીએ જ લગાવ્યા છે, તો પાછળ 3,000 કરોડ વધ્યા. તો તેમાંથી એનઆઈ પોર્શન લગભગ 5 ગણાની આસપાસ સબસ્ક્રાઈબ થયું છે અને રિટેલ પોર્શન 1.39 ગણા જેવું સબસ્ક્રાઈબ થયું છે. તો મિત્રો, તમારામાંથી કોને કોને આમાં એપ્લાય કર્યું અને કઈ કઈ કેટેગરીમાં કર્યું કોમેન્ટ કરી જણાવજો. બાકી મેં પર્સનલી એક પણ લોટ એપ્લાય નથી કર્યા આમાં. પછી મિત્રો, આમાં બિગ એચએનઆઈમાં 83% જેવા ચાન્સીસ છે, એ તો મળવાના જ હતા કારણ કે સબસ્ક્રિપ્શન ઘણું ઓછું મળ્યું છે. પછી એનઆઈએ પોર્શનમાં 40થી 45% જેવા ચાન્સ છે અને રિટેલમાં 70થી 75%ની આસપાસ ચાન્સીસ છે અલોટમેન્ટના. બાકી ગ્રે માર્કેટ પ્રીમિયમની વાત કરીએ તો 4થી 5%ની આસપાસ ચાલી રહ્યું છે જીએમપી. બાકી આનું અલોટમેન્ટ સ્ટેટસ તમને 16 ડિસેમ્બરે સોમવારે કે ફિનટેકની વેબસાઇટ ઉપર જોવા મળી જશે. તો હવે મિત્રો, આઈકેએસ ઇન્વેન્ટર્સ નોલેજ સોલ્યુશનનો આઈપીઓ. આ આઈપીઓમાં એપ્લાય કરવા માટે કાલે બીજો દિવસ હતો. ટોટલ 2.66 ગણા જેવો સબસ્ક્રિપ્શન મળ્યું છે 2 દિવસની અંદર, લગભગ 3600 કરોડ રૂપિયા લગાવવામાં આવ્યા છે 2 દિવસમાં.
પછી જીએમપી લગભગ 28%ની આસપાસ ચાલી રહી છે, લગભગ 375 રૂપિયા પર શેર જેવી. જીએમપી માત્ર અંદાજ હોય છે. ત્યાર પછી મિત્રો, આઈજીઆઈનો આઈપીઓ, ઇન્ટરનેશનલ જેમોલોજીકલ ઇન્સ્ટિટ્યૂટ, તે આઈપીઓનો અપ્લાય કરવા માટે કાલે પહેલો દિવસ હતો. તો પહેલા દિવસે બધા પોર્શન અંડર સબસ્ક્રાઈબ છે હજી, એમ્પ્લોય પોર્શન સિવાય. એમ્પ્લોય પોર્શન એક ફૂલી સબસ્ક્રાઈબ થઈ ગયું છે. બાકી ઓવરઓલ કંપની જોઈએ તો એન્કર લિસ્ટ સારી આવી છે, કંપનીનું સેક્ટર સારું છે, કોમ્પિટિશન કંઈ એવું ખાસ છે નહીં, પોતાના સેક્ટરની અંદર લીડિંગ છે. બાકી જીએમપી જોઈએ તો 25%ની આસપાસ ચાલી રહી છે, લગભગ 105 રૂપિયા પર શેર જેવી. પછી મિત્રો, એક અપકમિંગ આઈપીઓ, 19 ડિસેમ્બરથી 23 ડિસેમ્બરની વચ્ચે ટ્રાન્સરેલ લાઇટિંગનો આઈપીઓ. તેના હજી પ્રાઇસ બેન્ડ અને માર્કેટ લોટ નથી આવ્યા, તે આવશે એટલે એની જાણકારી પણ આપી દેશું. પછી મિત્રો, બીજું એક નવું આઈપીઓની પણ એનાઉન્સમેન્ટ થઈ ગઈ છે. 19 ડિસેમ્બરથી 23 ડિસેમ્બરની વચ્ચે આઈપીઓ ઓપન રહેશે. આના પ્રાઇસ બેન્ડ અને માર્કેટ લોટ બધું આવી ગયું છે. મમતા મશીનરીનો આઈપીઓ, ફેસ વેલ્યુ 10 રૂપિયા પર શેર, પ્રાઇસ બેન્ડ 230થી 245ની વચ્ચે રાખવામાં આવ્યું છે અને 61 શેરનો એક લોટ છે. આનો ઇસ્યુ સાઇઝ 179 કરોડનો છે, ઘણો નાનો ઇસ્યુ સાઇઝ છે. બાકી એમ્પ્લોયને 12 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે પર શેર. રિટેલ પોર્શન 35% રાખવામાં આવ્યું છે. આ કંપની મશીન બનાવે છે, જે આ પેકેજિંગના પાઉચ વગેરે હોય, વેફરના પેકેટ જે આવતા હોય એના મશીન બનાવવાનું કામ કરે છે કંપની. બાકી વધુ ડિટેલમાં આપણે રિવ્યૂવાળા વિડીયોમાં જોશું. બાકી અત્યારે જીએમપીની વાત કરીએ તો 30%ની આસપાસ જીએમપી ચાલે છે, 70થી 75 રૂપિયા પર શેર જેવી. તો મિત્રો, આ હતી આજની બધી અપડેટ. વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો તમારા મિત્રોને જે પણ આઈપીઓનું સ્ટોક માર્કેટનું કરતા હોય તેને. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.